મૃત્યુ પહેલા વ્યક્તિના શરીરમાં જોવા મળે છે આ પાંચ બદલાવ, ગરુડ પુરાણમાં પણ ઉલ્લેખ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, સનાતન ધર્મના અઢાર પુરાણોમાંથી એક છે ગરુડ પુરાણ. ગરુડ પુરાણ શાસ્ત્રમાં ભગવાન વિષ્ણુ અને ગરુડ વચ્ચેની વાતચીતનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણ વિષ્ણુ પુરાણનો એક ભાગ છે, જેમાં હિન્દુ ધર્મના મૃત્યુ, પુનર્જન્મ અને અંતિમ સંસ્કાર સંબંધિત બાબતોનો ઉલ્લેખ છે. કર્મોનું ફળ આ જીવનમાં જ ભોગવવું પડે છે. ગરુડ પુરાણ મુજબ જે લોકો કર્મ કરે છે તેનું સારું અથવા ખરાબ ફળ તેમને આ જીવનમાં ભોગવવું પડે છે, તો અમુક ફળ મૃત્યુ બાદ પણ ભોગવવું પડે છે. આ પુરાણમાં મોત સાથે જોડાયેલા અમુક એવા રહસ્યો અંગે જણાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે મૃત્યુ નજીક હોય છે ત્યારે મૃત્યુ પામેલા વ્યક્તિને સંકેતો મળવા લાગે છે. મૃત્યુ પહેલાં શરીર આપે છે સંકેત. ગરુડ પુરાણ કહે છે આ ખાસ વાતો. મૃત્યુને લઈને ઘણા નીતિ નિયમો જણાવ્યા. હિન્દુ ધર્મના તમામ અઢાર પુરાણોમાં ગરુડ પુરાણનું મહત્ત્વ સૌથી વધુ માનવામાં આવે છે. આ વિષ્ણુ પુરાણનો જ એક ભાગ છે, જેમાં ભગવાન વિષ્ણુને દેવતા માનવામાં આવે છે. મૃત્યુ પછી તેને વાંચવું યોગ્ય માનવામાં આવે છે. આ પુરાણમાં મૃત્યુ પછીની કથાઓ અને રહસ્યો વિશે માહિતી આપવામાં આવી છે. તે કહે છે કે મૃત્યુ પછી આત્માનું શું થાય છે, પાપોની સજા કેવી રીતે નક્કી થાય છે. આ પુરાણમાં પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક, નીતિ નિયમો, ધર્મ અને અધર્મની બાબતોનો સમાવેશ થાય છે. ગરુડ પુરાણમાં શું કહેવામાં આવ્યું છે? ગરુડ પુરાણ અનુસાર લોકોને આ જીવનમાં તેમના કાર્યોનું ખરાબ અથવા સારું પરિણામ ભોગવવું પડે છે, જ્યારે કેટલાક ફળ મૃત્યુ પછી પણ ભોગવવા પડે છે. આ પુરાણમાં મૃત્યુ સાથે જોડાયેલા કેટલાક એવા રહસ્યો જણાવવામાં આવ્યા છે જે મૃત્યુનો સંકેત આપે છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે મૃત્યુ નજીક હોય છે ત્યારે મૃત્યુ પામેલા વ્યક્તિને સંકેતો મળવા લાગે છે. આવો જાણીએ એ પાંચ સંકેતો વિશે. એક, ગરુડ પુરાણ અનુસાર જ્યારે કોઈનું મૃત્યુ નજીક હોય છે ત્યારે તે તેના નાકને જોઈ શકતો નથી. તે લાખો વખત પ્રયત્ન કરી શકે છે, પરંતુ તે તેનું નાક જોઈ શકતો નથી. બે, ગરુડ પુરાણ અનુસાર જ્યારે વ્યક્તિ મૃત્યુની નજીક હોય ત્યારે તેનો પડછાયો પણ તેનો સાથ છોડી દે છે. તે પાણી કે તેલમાં પોતાનું પ્રતિબિંબ જોઈ શકતો નથી. ત્રણ, જે વ્યક્તિ મૃત્યુ પહેલાં મૃત્યુ પામે છે તે તેના સપનામાં વિચિત્ર વસ્તુઓ જોવાનું શરૂ કરે છે. તે બુઝાયેલ દીવો જોવા લાગે છે.
ગરુડ પુરાણ અનુસાર આને મૃત્યુના સંકેત માનવામાં આવે છે. ચાર, મૃત્યુ પહેલા હાથ પરની રેખાઓ ઝાંખી થઈ જાય છે, હળવા બને છે. ગરુડ પુરાણ અનુસાર કેટલાક લોકો પોતાના હાથ પરની રેખાઓ બિલકુલ જોઈ શકતા નથી. પાંચ, મૃત્યુ પહેલા વ્યક્તિ એક અલગ પ્રકારનો અનુભવ કરવા લાગે છે, જાણે કે તેને એવું લાગવા લાગે છે કે કોઈ આત્મા તેની આસપાસ મંડરાઈ રહી છે. ગરુડ પુરાણ અનુસાર આ તેમના પૂર્વજોની આત્માઓ છે. તેઓ આનંદ અનુભવે છે કે હવે તેમનું પોતાનું કોઈ તેમની મુલાકાત લેવા જઈ રહ્યું છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ dharmik story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.